પથારી ફેરવી નાખી.
હેડો તારે આપણે કોમ જવાનું છે ને? તો કોમ જઈએ. હવે કેમ જવાનું છે? ઓહો, જવાનું છે આપણે. બટાકા ઓહો. બટાકા કાઢવા પડશે. ઓહો, બટાકા પાકી ગયા. અરે આવું વાત કરો. બહુ તેમ તો કે પીલા ભાગ લે, પીલા ભાગ જેવા દેખાઈએ છીએ.
મને તો આ વાળાનો જ મને તો કંટાળો આવતો. મારું કરવું જ નતું કોમ તો.
અરે કંટાળાની વાત નહીં યાર, પીલા ભાગ કે હા તું માણસ તું જો મૂકી દે સીધી હવાનું હે.
એ વખત વખત ક્યારે શાક તૂટી ગઈ યાર.
હું કે શાપ તૂટી ગયો? આપણે ના કરે ભાઈ આવું કોમ.
નકર તો આ બાઈક પર છે બોલે કે બાઈક ઉઠાવન થાય.
હા?
બાઈક ઉઠાવન થાય.
એ તો આપણા બાપનું હતું, તેને દઈએ વાત તે કરી લે.
એ ગમે તેનું હોય થાય.
ના, આપણે ના જાય.
હા.
એ આપણે કોમ ના.
ખાઈ લેવાનું થાય આમ બધું કેટલું એવું એવું બે.
આવું પડાય લે યાર, ચોરી વસ્તુ નહીં કરવાની. આજુબાજુ જોઈ લેવા કે ના આવી જોઈ લેવા. હા, એ નહીં કરે. હા, એનો માર ના ખાવો તો ખેતર વાળો.
એ તો માર ખાવત કે ના ખાવત પણ આપણે ખાવાનું
માની ગયો.
માતા ના બે.
તો પાવર હું તો યાર નતો કરતો ના આગળ.
એ વાત તો કીધું તો લઈને આવ્યો તો ને આપા પણ ટોકો હતો.
હા છે, ધોકા જેવા છે ભલે વખત પણ માર ખાતા છેલ્લે તો પાવર પૂરેપૂરો કરે તો તને ખબર તો છે નતો કરે.
હું તો એનો પાવર ઉતાર દિવસ પાછો વધારે બોલ્યો હતો.
ના, એ તો હું તને પકડી પાડે તો તું મારા વગર ના રહે, મને ખબર.
પણ મને એવું લાગ્યું કે આપણો પાવર ઉતાર દે એટલે પછી હું બોલ્યો નહીં બકા. માં શું કરવું આપણા બાઈક નું કરશું?
એ વાત ના, એમને આપડે બગાડાય નહીં, પર ફાળા ગોમમાં આવ્યો ને એટલે બગાડાય. બાકી એમ ખબર પડી ગઈ.
એમ કે તો આ ગામમાં કોમ ખાસું છે ને.
હા,
લોટ કોમ મળે, સાચું કોમ મળે છે.
કોમ ખાસું લે, પણ આપડે એ બધું ના કરીએ ને.
તો એ કોમ તો આવું પીલા ભગવાન તો એ કરવા મળી રહ્યો હતો આપણે.
અલ્યા પણ એવું આપડે ના કરીએ છે, વાતો કરો યાર થાય તો
તો ભાઈ કરવાનું જ આપણે આ છે તે કોમ. હા?
કોઈ ને હવે બે રહેવાનું, ઊભા થવાનું, મોજ કરવાનું બધું.
હું ત્રણ વખત કીધું કે આ બાઈક ઉઠાવવાનું થાય એમ.
ના ઉપાડાય લે કોકનું.
અરે આજુબાજુ જોઈને લોક ખુલ્લું હોય તો જોઈ લે એમ. ખુલ્લું હોય તો એ ઉઠાઈ લેવાનું થાય બધું.
હલતું જ
હું માસ્ટર છું બાઈકમાં.
અરે તું તો લોચા માર, તું માર ખાય,
અરે 5 મિનિટ ઊભો તો રે, 5 મિનિટ ઊભો રહે.
માર ખાય.
પણ લોક બંધ
ના યાર, ના યાર, આ બાજુ હું કહું ખબર, આ જમીન દેખાય ને એટલે આપડે કોઈ લેવા દેવાનું, આપડે કે બાપને કશું મેલ્યું જ નહીં.
હા. હા. એ તો મને ખબર.
તાર પર આપડે
એ ભરા બાઈક કેમ અડાવી લે? હા, બાઈક કેમ અડાવી?
એ એ એ એ એ એ એ એ આપણે શું લેવા દે, આપણી શું હશે અલે ભાઈ હું યાર હું છે એ ઉભો રે, એ ઉભો પણ તારે શું લેવા દે, આપણી શું છે?
પણ એને તો ખબર છે, એને ખબર છે આપણું કે એ બાઈક કેમ અડાવી? એને તો ખબર છે. એટલે એને શું ખબર છે કે આપણું જવા
એ અડાડશો ને
બાઈક કેમ અડાડે છે?
અલે ભાઈ, ભૂલથી અડી ગયું છે યાર.
અલ્યા, ભૂલ તારી કાઢ નાખીએ ભૂલ હમણાં.
અલે તારી ભૂલ ના, આ જોજે આ બધું શાક તોડીને કોપડામાં લાફ અમે લસણ લોક કરી
ભૂલ વાળી બાઈક તો છે.
અલે પણ ભૂલથી અડી ગયું છે યાર, વાત
નાખે હમણાં.
ચાલ આ ખર્ચો કાઢ બાઈક.
કરો છો તે. કોણ તમે?
અલ્યા, ભૂલ વાળી ખર્ચો કાઢ બોલ્યા કે ભૂલ ભૂલ નહીં યાર, આ ભૂલ ખર્ચો કાઢ.
હું ખર્ચો? અલે હવે ખેતરમાં તો ચોય ખર્ચો લઈને આવ્યો હોય.
આ બાઈક ની મારા પથારી ફેરવું
અલે પણ આ બાઈક ની પથારી ફેર ખબર નહીં પડતી.
ખર્ચો કાઢ ફટ દે.
પણ ખર્ચો, અલે હું યાર છોકરો ખાઈ દો તમે.
ખર્ચો કાઢ તું. ખર્ચો કાઢ.
પરીકોને ખાવા છે
પડીકો છો, આ મજૂરોનો પડીકો છે.
એ ગમે તેનો ખર્ચો કાઢવાનો ખાય.
પણ બાઈક તમારું છે ખરું?
ઓવા તો તાર કોણ છે તાન?
અલે કાનું, અલે ઓય ઉભા છે સંડાસ જવા જ્યાં છે એમ ખબર નહીં પડતી. તું ઠોકી નાખે ચાલતું હે.
છ તૂટવા તો કતી જાડી છે યાર.
અલે કાચી અડે ગમે તે આ ચાપલ લઈને શું બધું બધું તોડી નાખ લે
બકા બકા 5,000 ખર્ચો આવશે યાર.
અલે આ કોઈ છ તૂટી છે, કોઈ દેખાય છે તમને યાર? હું યાર તમે
આ
આ દર્પણ
એમને યાર.
તો કરો આ બધું તોડી નાખ્યું બધું જોજે પણ
બપર બધું હલી ગયું તે દેખાતું.
શી વાલી ગયું?
આ બધું હલી ગયું.
આ જોજે આ બધું તોડી નાખ્યું.
અલે નહીં, ખાલી કતી જાડી છે યાર. હું તમે
આને 5,000 ખર્ચો આવશે.
અલે હું મજૂરીઓ માણસ ગરીબ છું યાર.
તું ખર્ચ
આ દર્પણ ફટફટ બધું તોડી નાખ્યું પાછું કે તોડ્યું નહીં મેં.
ઢોકળ્યો ચાલે.
અલે પણ અઢીસો હોય ને દરપણ શું તૂટી ગયું હોય?
એ ઇસ્કારાથી તૂટી ગયું જોતે તૂટી ગયું ખરું.
અલે આ તો ખરેખર
તારા 5,000 ખર્ચો આલો.
આ જો આ જો આખું ફરતું થઈ ગયું આ જો.
પેલું હન પડી જાય. ખરેખર મને એકલા પાણી બીવરા. અલે પણ હોય અઢીસો ને દર્પણ ઈ છે તૂટી ગયું, પણ એમ કેવું છું.
અલે ઝાટકો ના આવે પણ આ જો
ઝાટકો અડે.
અલે હા, સમજા કે ડેટ્યા ને.
આખું આખું આ જે હેન્ડલિંગ જેમ થઈ ગયું.
તું ઠરજે 5,000 લાવો ને ભાઈ, બહુ બતાવો પડે ને 5,000.
કેટલા? હું વાત કરું છું 5,000.
5 રૂપિયા ને 5,000 રૂપિયા લે ને તો મને 5 લાખ હેરશું. આ દર્પણ તોડી નાખ્યું પેલું તો તું એ વાત કરે છે.
તારું એને મારું ને જો 4,000 રૂપિયા. હા કાકુ.
અલે પણ 4,000 નું તો આખું બે બે ટાયર આવી લે, અને તમે તો ચાર ને પોચ માંગો છો.
અરે તું હમું તો પોણી બે હવે છે ભાઈ ચાર તાર.
અલ્યા ભાઈ, હું આ ગોમનો જ છું, જવા દે મને ખાલી ખોટું.
તું ગોમનો ના, મેં ગોમના જ છીએ.
એ તો વાંધો નહીં, વાત કરાવી દેજો.
એમ નહીં, આ સીટ ને બધું તોડી નાખ્યું ને હું વાત
તું ચાર હજાર લાય.
એટલે 4,000 ના હોય યાર.
છે પૈસા.
તું પૈસા કાઢ ને ભાઈ, પૈસા કાઢ ને.
આ એમને આ સીટ તોડી એક નાખે.
અલે આ જાતે કઈ તોડે છે ને મારું નામ આલું છું તું.
એ વાત નહીં. અમે ફોન કર તો આખું એસોસિએશન આવીને ઊભું થઈ જાય તારા મનમાં.
હા, એમ કરો, હેડો, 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 આપણે લઈ લે હેડો. હું એ નહીં તો દુકાનમાં લઈ લે હેડો, હું
કયું ફોન લગાવું?
એ દુકાન
હાલતો
ના, એ બધા ખર્ચા પડતા ના કરે ભાઈ, આ તો
ને હું
ગેરેજમાં લઈ લે હેડો, કમતો થાય.
એ દુકાન ને હે બુઆ બાર ઓય પૈસા છે ના.
એ બધું ના ચાલતું, પૈસા લાવવાનું કરવું પડે.
એ વાત કરે છે અમારી રીતના 4,000 પેલા
વાત તો
અલે એડવાન્સ ચાર નહીં હું યાર, તમે ભાઈ એમ કહો છો યાર.
લાઈને ભાઈ આ બાઈક લઈ જઈએ, પણ બાઈક લઈ જઈએ ને એ નવું તો મારા બાઈક તો નવું.
અલે આ નવું બાઈક છે. અરે ઉભો કે યાર.
4,000 રૂપિયા આલો ચાર કાઢ.
અલે આ રોતો તો તે કબાડામાં લાવી આલ્યું હોય 20,000 ખર્ચીને ખબર નહીં પડતી.
હવે કાઢ.
ચાવી લે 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 પૈસા લાય.
પેલા ચાર હજાર બધું બાઈક તો લઈ લે.
ગમે તે ન ભાઈ કટલા કર ગમે તે કોક ના આવતું.
અલે સારી ના લઈ લેવાય યાર.
તું બોલ્યા કે 4,000 કાઢ.
આ બધું તોડી નાખ્યું ખબર નહીં પડતી.
હારું થોડું ઘણું આલીને પતાઈ દેવું પડશે એવું.
વાતો કરો આ બધું.
4,000 4,000 કાઢ 4,000.
અલે આલુ છું યાર. હારું, હા, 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 જી હા.
આ દર્પણ પેલા ઘેર જેવું હતું ને આ જોજે આ બધું બકા સીટ ને બી તો સીટના 1000 રૂપિયા સીટના.
4,000 માં બધું પતાવી દેવાનું શું ફરક પડે? તને છોકરામાં જ છે, તને સમજણ પડે છે?
નહીં, હું તો જબર મજા બાઈક પર પાઉન આપે જો દાદાગીરી કરે.
ચોપડી જાય તો અમે પર ભાડું આપણું કાઢ નાખીએ.
એ, એ, અલ્યા ભાઈ જો અમે
અરે આ રીતે સોનું મોનું ભરવા નહીં બકા વાતો.
એ કશું નહીં વાપરતો.
અલે વાતો તો વાપરું હું.
કશું વાપર્યું નહીં ઠાર કે તું કશું વાપર્યું
બાઈક ચોરીનું તો નહીં ને?
અલે આ મોનું હને ના કમે લખ દે લોબુ કરી નાખે હમણાં.
કશું બાઈક 4000 રૂપિયા, 4000 રૂપિયા તમારે
ચોરી ચોરી નું કરે છે તો.
ખરેખર મને લાગે છે કોક ગડબડ તો છે.
હાલવાના.
આટલી બધી દાદાગીરી કરે છે ને રે, કોક કોક ડખો લાગે છે.
કા શું કર બનાય તું તું કોતારા કાઢીને બેઠો છે બાઈક ને ઠોકી નાખી, ખબર નહીં પડતી.
તું 4000 આલજે, પતાવન કરે જલ્દી ફટ દઈ.
વાતો કરે છે ગોડો જેવી.
બાઈક વાળો ફરી આવે એના પેલા 4000 લઈને પછીથી બધું બોલ્યા કરે.
પતાવતો નહીં ને રે, વાતો કરે બધી.
હે, 4000 લાવ હે.
અલે ભાઈ 4000 તો નહીં યાર, થોડું ઓછું રાખો કે યાર.
કેટલા કેટલા કે કેટલા?
હા, હાલો 500 રૂપિયા.
4500, 4500 લે,
એ 500 રૂપિયા તો આ વાતો કરી, 500 હજારની તો વાતો થી જ હોય.
4500 રૂપિયા દે તારું મારું.
અલે મને બોલતા નહીં આવડતી યાર, નહીં આલું કશું યાર.
અરે એ પેલા પાંચ વખત ફેલ થયેલો, એને ખબર પડતી.
કોઈ હરખું બોલાય કે યાર. એકી લાફા હમણાં ત્રણ બુલેટો ખાઈ જા.
એટલે 4000 વધારે કે 45?
પાંચ વખત, પાંચ વખત ફેલ જેલો નહીં, છઠ્ઠી વખત જવાનું પણ નતો જ્યો.
પાંચ વખત થયો.
તમારે લેવા હોય તો 500 રૂપિયા આલું, નકર જઉં છું હું.
એ મારે વાત કરવા
હું આઠ વખત ફેલ થયો, પછી પૈસા તો બધી ખબર પડે. હા, હું કહું 4000 રૂપિયા બકા પતી ગયું.
એ તો આપણને ખબર પડે.
અલે 4000 ના હોય યાર, 4000 માં તો આખું બાઈક હું નવું લાવી દઉં.
અલ્યા તું તો પોચમાં ચાર કરે ને અમે કેટલા પછી અમારે તો
થોડું ઓછું રાખો કે યાર.
હાલ 100 રૂપિયા ઓછા.
100 રૂપિયા નહીં, 1000 રૂપિયા દઉં.
અલ્યા
એ આપણી વાત ના કરી લે, ફાય ફાય આપણે પડવામાં જ
હાલે 3000 રૂપિયા દે.
અલે 1000 રૂપિયા બરાબર છે યાર.
3000 આમાં 3000 રૂપિયા
અલે મારા ભાજિયાનો ઉપાડ આલવાનો છે, લઈને હેડ્યો છું.
અરે તું તો વાતો છે કરા લે, સીટ ને બી તોડ નાખે, ખબર નહીં પડે.
આમાં મારો જીવ જાય ને, મારો જીવ જાય પણ ઓછા નહીં થયો પૈસા 3000.
મને લાફો હમણાં લોબુ કરી નાખે.
અલ્યા સાહેબ મોટા તો સમજો, મારા ભાજિયાનો ઉપાડ આલવાનો છે યાર.
અરે અમે
અલે 2000 રૂપિયા લઈને કયો, 1000 રૂપિયા તારે લઈ જો.
આ એમાં ભાજ્યો જ લે કોણ એમાં હાલવાના.
વાત આજે પણ મારી ભૂલ થઈ ગઈ છે.
એ
અરે માનતા નહીં પણ માન નહીં કોઈ પછી હમણાં હાલ ઘડી બોલાવ પછી કોકને એવું લાગે.
3000 લે ભાઈ, મોબાઈલ મોબાઈલ 3000 પેલા હાથ ના પછી હું તો બાઈક લઈને હેડું યાર.
આ 500 રૂપિયા તો દર પાંચ થવા મારા.
અલે બાઈક ના લે, લઈ જા.
કંટાળો લાગે કરે પછી તો પછી
હાલ લે લે પકડજે.
હાલે હું હાલે ના આવું હેઠ.
પછી યાર માનતું નહીં તું.
1500 રૂપિયા દઉં છું.
15 3000, 3000 કીધે, 3000 કીધે, 3000
1500 નો પાછા 1.5 રૂપિયો.
એ 1.5 રૂપિયા નાખે તને તો ઈ તારી પૈસા નહીં ને તારી પૈસા ચોઈ લાવ્યો તું કે પૈસા નહીં
અલે ભાજિયાનો ઉપાડ આલવાનો છે, લ્યો.
કેટલા હાલે ગંજી?
ઓલા ના ખબર પડે આ બધી. 1500 આલે લેવાની
ગંજી કેટલી નોટો
1500 આલે, જતા રહો હેડો.
તઈ ખબર પડે એવી તને.
પછી લઈ લઈએ પણ. એ એક નોટ લા પેલા.
ચાવી તો લાય.
અરે 2000 તો 2000 કમ્પ્લીટ ગોલ બોલ.
અલે ભાજિયાનો ઉપાડ આલવાનો છે લે. આ ઊંટ જેવો થાય
એ
અરે તારું નહીં, તારું નહીં, મારું નહીં, 2000
ને માનતો નહીં બોલ.
આ એનો જો અમે
500 રૂપિયા
તું તો બળદ્યો છે કુ લાય.
કોણ ખાલી
આલો બાઈક ઉઠાવું પડે.
તાને ના ચાલે લે 1500 આલી દીધું હવે.
500 લે, 500 છેલ્લા 500 લે, 500 લઈ લે.
આલુ લે સાદું વરઘાડવો ને વાંધો નહીં, ઓલા ઈ નાક બનાવે દેવાનું
કોક દારો હાથમાં આવી ગયો તમે.
લે આવતો નહીં આ રસ્તામાં તો મળતો નહીં હો.
કશું અડ્યામ ચાર નહીં, કેટલો ખર્ચો લીધો.
અરે છે દુકાન માલું.
મળવા વાળી લે ચાલ લે લે 500 તારા,
એ આવું નહીં કરવાનું.
500 તારા, 1000 મારા. હા આના તાર તું જતો લે, ચાવી લે, ચાવી લે, ચાવી લે.
આ રીતના કોકના હરામના પૈસા ના લૂંટોય પાછા. અડ્યામ ચાર નહીં.
જવા દે કે મેર પડી ગયો
પછી આ ગોડા બધા
એમ નહીં, એટલે 500 વાત નાખી સમ કાન બે જલાય.
આલ્યા તો ખરા 500.
અરે 500, અરે 500. અચ્છા જો આ હું
તું ને એનો હુકમ દે, તું ને એનો હુકમ મોટો.
તો દર પર મેં હાથે કરીને તોડી નાખી, ખબર નહીં પડી.
કરીએ છીએ પણ.
તો બાઈક
તું બોલ્યા ને કર, બધા બધા આવું ભેગા થશું.
આપણા બાપનું થોડું હોય તો વાત કરું છું.
બોલ્યા વગર ને બધા ભેગા.
500 લાય તું હાલ તો ને તું કર 1500 લે.
આલુ સાકર છે. એટલે ઓય ના ઊભું રહેવાય, એમાં પતી ગયું, આપણે શું થાય?
આ તો જેવું હોય એનું આપણે લેવા દેવા.